ત્યારે આજના પાવન અવસરે આપણે દર્શન કરીએ ઓડિશાના પુરી જિલ્લામાં સ્થાપિત સૂર્ય મંદિરના કે જે પૌરાણિક મહત્વના કારણે વિશ્વ પ્રસિદ્ધ બન્યું છે તો દર્શન કરીએ સૂર્યદેવના આ પ્રસિદ્ધ ધામના તેજ પ્રદાન કરતું સૂર્યદેવનું પૌરાણિક સ્થાનક કોર્ણાર્ક સૂર્ય મંદિર તરીકે છે વિશ્વ પ્રસિદ્ધ તેરમી સદીના મંદિરના કરો દર્શન સનાતન ધર્મ સાથે જોડાયેલા દેશમાં અનેક મંદિરો છે છે જે આસ્થાની સાથે સાથે તેમની કારણે પણ જાણીતા રોજ દર્શન આપનાર સૂર્ય દેવના અનેક મંદિરો દેશમાં પ્રચલિત છે જેને જોવા માટે અને દર્શન કરવા માટે દેશ વિદેશથી લોકો આવે છે જેમાં ઓડિશાનું કોર્ણાંક સૂર્યમંદિર એ અનોખું સ્થાન ધરાવે છે ભગવાન સૂર્યદેવના પ્રસિદ્ધ મંદિરોમાં કોણાર્કનું નામ પ્રથમ આવે છે ઓડિશામાં સ્થિત કોણાર્કના મંદિરની ગણના દેશના દસ સૌથી મોટા મંદિરોમાં થાય છે એવું માનવામાં આવે છે કે આ મંદિરની સ્થાપના ભગવાન કૃષ્ણના પુત્ર સામ દ્વારા કરવામાં આવી હતી પોતાની અંદર તમામ પ્રકારના રહસ્યો સમાયેલું આ મંદિર ઓડિશા રાજ્યના પુરી શહેરથી લગભગ ત્રેવીસ માઇલ દૂર ચંદ્રભાગા નદીના કિનારે આવેલું છે મંદિરનું નિર્માણ એવી રીતે કરવામાં આવ્યું છે કે એક રથમાં બાર પૈડા હોય આ પૈડાઓને મહિનાનું માનવામાં આવે છે આ મંદિરનું અનોખું શિલ્પ અને તેની સાથે જોડાયેલી વાર્તાઓ આ મંદિરને ખાસ બનાવે છે આ મંદિરની વિશેષતા એ છે કે સૂર્યોદયનું પ્રથમ કિરણ મંદિરના મુખ્ય પ્રવેશ દ્વાર પર પડે છે કોણાર્કનું સૂર્ય મંદિર ખૂબ જ સુંદર છે અદ્ભુત અહીંના દર્શન છે અને ફરવાલાયક પણ આ સ્થળ છે પણ એનું મહત્ત્વ એ છે કે સૌથી પહેલાં સવારે જે સૂર્યોદય થાય ને એ સૂર્યોદય પહેલાં અરુણોદય થાય અરુણોદય એટલે આકાશમાં પહેલાં જે લાલાશ આવે ને એ અરુણોદય એટલે અરુણ નામના જે વ્યક્તિ છે એ અરુણ નામના વિંતાના દીકરા એ સૌથી પહેલા સૂર્યનારાયણનો રથ ચલાવે છે રથના સારથી છે અરુણ એટલે પેલા અરુણોદય થાય અને પછી સૂર્યોદય થાય એ સૂર્યની સૌથી પહેલી કિરણ જો આ ભારત ભૂમિ ઉપર ક્યાંય પડતી હોય તો એ સ્થાન આ કોણાર્કનું સૂર્ય મંદિર છે વિશ્વ ધરોહર સ્થળોમાં મોખરે સ્થાન ધરાવતું સ્થળ કોણાર્ક સૂર્ય મંદિરના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો પધારતા હોય છે એક માન્યતા પ્રમાણે લાલ બોવા પથ્થર તથા કાળા ગ્રેનાઇટ પથ્થરથી ગંગવંશના રાજા નૃસિંહ દ્વારા બંધાવવામાં આવ્યું હતું આ મંદિર ભારતના સૌથી પ્રસિદ્ધ સ્થળોમાં એક છે આ ધામ આને યુનેસ્કો દ્વારા ઈસવીસન ઓગણીસો ચોર્યાસી માં વિશ્વ ધરોહર સ્થળ ઘોષિત કરાયું છે કલિંગ શૈલીમાં નિર્મિત આ મંદિર સૂર્યદેવના રથના રૂપમાં નિર્મિત છે આના પથ્થર ઉપર ઉત્કૃષ્ટ નકશી કામ કરીને ખૂબ જ સુંદર છે મંદિરની સંરચના જે સૂર્યના સાત ઘોડા દ્વારા દિવ્ય રથને ખેંચવા પર આધારિત છે હવે આમાંથી એક જ ઘોડો બચ્યો છે આ રથના પૈડા જે કોણાકની ઓળખ બની ગયા છે ઘણા ચિત્રોમાં દેખાય છે મંદિરના આધારને સુંદરતા પ્રદાન કરતા આ બાળચક્ર વર્ષના બાર મહિનાને પ્રતિબિંબ કરે છે જ્યારે પ્રત્યેક ચક્ર આઠ આરાથી મળીને બન્યો છે દિવસના આઠ પ્રહરને દર્શાવે છે આ મંદિરના નિર્માણમાં અનેક કિંમતી ધાતુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે આ મંદિર સૂર્ય ભગવાનની અવસ્થા યુવા અવસ્થા અને વૃદ્ધા અવસ્થા આમ ત્રણ અલગ અલગ મૂર્તિઓ પર બન્યા છે તો આમ વિશ્વ પ્રસિદ્ધ આ સૂર્ય મંદિર એ ભક્તોમાં અનન્ય સ્થાન ધરાવે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ પૂરી ઓડિશા